નમસ્કાર મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલા બસેરા પાર્ટી પ્લોટમાં ગતરોજ રાત્રે હંગામો સર્જાયો હતો. મળતી માહિતી મુજબ પાંચેય આરોપીઓએ ટિકિટ લીધા વગર પાર્ટી પ્લોટમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો. આયોજકો દ્વારા રોકટોક કરતા તેઓ સાથે બબાલ થઈ હતી. આરોપીઓએ બહારથી પોતાના સાથીદારોને બોલાવ્યા, તે બાદ આશરે વીસ લોકોના ટોળાએ મળીને પાર્ટી પ્લોટમાં તોડફોડ તેમજ મારામારી કરી હતી. આ બનાવમાં ફરિયાદી સાથે એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી છે, જ્યારે અન્ય કેટલાક લોકોને સામાન્ય ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે ઘટનાની ગંભીરતા જોતા આરોપીઓ વિરુદ્ધ કલમ ત્રણસો સાત, હત્યા કરવાનો પ્રયાસ સહિતની ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર sharif ghanchi, Sarkhej, Ahmedabad.
અંદર હુમલો કરવામાં આવ્યો ગરબામાં. કયા પ્રકારનો હુમલો હતો, શું કારણ હતું અને કોના કોના વિરુદ્ધ ફરિયાદ?
આમાં એવું છે, આ બોપલ વકીલ બ્રિજની બાજુમાં બસેરા પાર્ટી પ્લોટ આવેલો છે. ત્યાં ગરબાનું આયોજન થયેલું છે. ત્યાં જે આરોપીઓ છે એ ત્યાં ટિકિટ વગર ઘૂસવા જવા માટે મગજમારી કરતા હતા. એટલે જે ફરિયાદી છે એના ફઈબાનું દીકરાએ આયોજન કરેલું હોય, તેણે જોયું તો એ એણે જે સિક્યુરિટી સાથે મગજમારી કરતા હતા એટલે એણે જઈને સમજાવવા ગયો તો આ લોકો બીજા એને થોડી વાર પછી બીજા માણસોને બોલાવ્યા અને જે બંડી બનાવેલી છે ઠેકીની અંદર પડ્યા અને એને જ્યારે ફરિયાદીને સાહેબ ના પાડવા ગયા તો એમણે એમની પર હુમલો કર્યો અને એમાં માથાના ભાગે ગંભીર ઈજા કરી છે અને હાથે ફ્રેક્ચરની ઈજા કરેલી છે. જે આરોપીઓ છે એમાં પ્રથમ ભરવાડ, સુરજ ભરવાડ, અજય ભરવાડ, ધીરેન ભરવાડ અને મેહુલ ભરવાડ કરીને છે. જે પાંચ પૈકીના ચાર આરોપી છે અભ્યાસ કરે છે અને જે અજય ભરવાડ છે એ પશુપાલનનું કામ કરે છે.
અ, સાહેબ, અ, કયા સંજોગોમાં આ બનાવ બન્યો હતો? આજે પાંચે જે ભરવાડ છે ક્યાંના રહેવાસી છે, તેમની શું દલીલ હતી જ્યારે તેઓ પાર્ટી પ્લોટમાં પ્રવેશ કરતા હતા ત્યારે?
એ જે પાર્ટી પ્લોટમાં એકચ્યુઅલી ટિકિટ લઈને એન્ટ્રી છે, આ લોકો વગર ટિકિટની અંદર ઘૂસવા માટે પ્રયત્ન કર્યો, એમને રોકવામાં આવ્યા તો એમણે પછી એ હેબતપુરના છે બધા, તો એને મિત્રોને ફોન કરીને બોલાવ્યા અને બીજા ભેગા થઈને ડાયરેક્ટ કૂદીને અંદર ગયા અને સીધી બોલાચાલી કરીને અને મારામારી કરી એમણે.
સર, આખી ઘટનામાં કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે અને આપણે કઈ કઈ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો?
અત્યારે જે તપાસ ચાલુ છે એ દરમિયાન જે ફરિયાદી છે એને ઇન્જા ઇન્જરી થઈ છે અને એક કિશનસિંહ સોલંકી કરીને સાહેબ છે એને પણ ફ્રેક્ચર જેવી ઇન્જરી છે. બીજા જે સાહેબ છે એને નાની મોટી ઇન્જરી છે. આ કામે જે આરોપીઓ વિરુદ્ધમાં બીએનએસ કલમ એકસો નવ એક એટલે જે ત્રણસો સાત છે અને રાયોટિંગની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
કેટલા લોકોને રાઉન્ડ અપ કર્યું?
સર, અન્ય કોઈ ખેલૈયાઓને કંઈ નુકસાન પહોંચાડ્યું હોય કે એવું કંઈ ખરું તપાસ દરમિયાન કે
નહીં, એ હજી કોઈ ખેલૈયાઓને નુકસાન થયું હોય એવું ધ્યાન ઉપર નથી આવ્યું, પણ જે સજાવટ બનાવેલી હતી એની તોડફોડ કરી હતી, એની કલમ લગાવવામાં આવેલી છે.
સાહેબ, કેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે?
આજે પાંચ નામ મેં આપને જણાવ્યા, પાંચે પાંચને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. પૂછપરછ ચાલુ છે અને ઝડપથી અટકની પ્રક્રિયા પણ કરવામાં આવશે.
ઓકે.